અને જોઈશું સમાચાર વિસ્તારથી. ઋતુચક્રના ફેરફારની સાથે આહાર વિહારમાં પણ બદલાવ આવે છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં શરીર સૌષ્ઠવ અને સ્વાસ્થ્યને જાળવવા માટે લોકો તેની વિશેષ કાળજી પણ રાખે છે. શિયાળામાં વિવિધ ગરમ મસાલાનો લોકો વધુ પ્રમાણમાં ઉપયોગ કરે છે, જેના કારણે 12 માસ દરમિયાન લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. આથી જ શિયાળાની ઠંડીમાં ગરમ વસાણા એ શરીર માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે. ત્યારે પાટણ શહેરમાં શિયાળાની ફૂલ ગુલાબીની ઠંડીની શરૂઆત થતાની સાથે જ ગરમ વસાણાના ઉપયોગમાં લેવાતા એવા કચરિયા પાકનું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. આજના યાંત્રિક યુગના જમાનામાં પહેલા ખેડૂતો પોતાની બંજર જમીનને ફળદ્રુપ બનાવવા માટે બળદ જેવા પશુઓનો ઉપયોગ કરતો હતો, તો સાથે સાથે શિયાળાની ઋતુમાં તલનું પિલાણ કરવા માટે દેશી ઘાણીનો ઉપયોગ થતો હતો. પરંતુ વર્તમાન સમયમાં ટેકનોલોજીનો જમાનો આવતા હવે દેશી બળદની ઘાણી નામશેષ થઈ ગઈ છે. ત્યારે હાલમાં શહેરના આનંદ સરોવર સમીપ આવેલ જલારામ ગૃહ ઉદ્યોગ ખાતે યાંત્રિક સાધનો વડે તલ ગોળનું મિશ્રણ કરીને તેમાં કાજુ, બદામ, પિસ્તા સહિત અન્ય ગરમ મસાલાઓનું પિલાણ કરી કચરિયા પાકને તૈયાર કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં શરદી, ખાંસી સહિતની અન્ય બીમારીઓ સામે લોકોને ખાસ રક્ષણ મળી રહે તે માટે કચરિયા પાકમાં અન્ય પ્રકારના ગરમ મસાલાનું મિશ્રણ કરીને કચરિયા પાકને તૈયાર કરવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે તલના ભાવમાં મધંશે ઘટાડો જોવા મળતા આ ગૃહોદ્યોગ થકી તૈયાર થતા કચરિયા પાક રૂપિયા 200થી 250ના કિલોના ભાવે ઉપલબ્ધ થઈ રહ્યું છે. આ ઉપરાંત યાંત્રિક મશીનના તલના પિલાણની સાથે સાથે ઓર્ગેનિક તેલનું શુદ્ધ તેલ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જે શિયાળાની ઋતુમાં શરીર સૌષ્ઠવ માટે ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. આમ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થતાની સાથે જ પાટણ શહેરની બજારોમાં શિયાળાને લગતી વિવિધ ચીજવસ્તુઓની સાથે સાથે કચેરિયા પાકનું વેચાણ પણ શરૂ થઈ જવા પામ્યું છે.